ક્યારેક આપણું મન પણ બહુ અશાંત હોય છે. લાગે કે બધું તરત મળી જાય, રાહ જોવી કેમ? પણ જીવનની કેટલીક સુંદર વસ્તુઓ સમય અને ધીરજ માગે છે. આજની વાર્તા છે રોહનની. એક નાનકડા શાંત ગામમાં રહેતો હતો રોહન. ઘણા માટે એ મીઠો છોકરો, નમ્ર અને દયાળુ. પણ એના સ્વભાવમાં એક બાબત ખૂબ જ ઊંડે બેઠી હતી, અધીરતા. જમવામાં મોડું થાય તો મા પર ગુસ્સો, ભાઈ બહેનની મસ્તીમાં સહનશીલતા નહોતી. કંઈક મળવામાં વિલંબ થાય તો રોહન તરત જ બેધીજ થઈ જતો. એના જીવનમાં ધીરજનો અભાવ હતો અને એ જ એની આગળની સફર માટે સૌથી મોટું અવરોધ બનવાનું હતું. એક દિવસ રોહન જંગલમાં લાકડા ભેગા કરવા ગયો. ત્યાં એક વૃદ્ધ સાધુ સાથે તેનો ભેટો થયો. સાધુએ રોહનને શાંતિથી જોઈ અને કહ્યું, બાળક, તું ખૂબ જ શક્યતાઓથી ભરેલો છે, પણ તારા અંદર ધીરજ ન હોય તો એ શક્યતાઓ ક્યારેય ખીલી શકશે નહીં. એમણે રોહનને એક નાનું નાજુક ફૂલ આપ્યું અને કહ્યું કે દરરોજ સવારે અને સાંજે એને પાણી આપજે, એક દિવસ પણ ચૂકીશ નહીં. અને જે દિવસે એ ફૂલ ખીલશે એ દિવસે તને તારી સૌથી મોટી શીખ મળશે. શરૂઆતમાં તો રોહન ખૂબ જ આનંદિત થયો કે આ કેટલું મજાનું કામ છે. એ સમયસર પાણી આપતો, જોઈ રહ્યો કે ફૂલ ક્યારે ખીલશે. પણ દિવસો વીતતા ગયા, ફૂલ ખીલતું ન હતું અને રોહન ફરીથી બેકાબૂ થવા લાગ્યો. કેટલાક દિવસ સુધી એ ભૂલી ગયો, કેટલાય દિવસે તેને મન ન થયું. પણ પછી એની અંદરથી એક અવાજ આવતો રહ્યો કે પસંદ કરેલું છે તો પૂરું કર. સમયસર પાણી આપવું હવે એનું રૂટીન બની ગયું. હવે એ રૂટીન સાથે રોહન પણ બદલાવા લાગ્યો. એની અંદર શાંતિ આવતી, એ વાતોમાં ધીરજ દાખવવા લાગ્યો. એને લાગતું, ફૂલ તો ખીલે કે નહીં, પણ મેં તો શીખી લીધું છે કે રાહ કેવી રીતે જોઈ શકાય. અને એક દિવસ સૂર્યોદયની કિરણો જમીન પર પડતી હતી. રોહન ફૂલ પાસે ગયો અને એને જોઈ એની આંખો ભરાઈ ગઈ. ફૂલ ખીલી ગયું હતું, શાંતિથી, અદ્ભુત રીતે, એની આખી મહેનતનો પુરસ્કાર બનીને. સાધુ આવ્યા અને હસતા હસતા બોલ્યા કે આ ફૂલ તારું ઇનામ નથી, તારું અસલી ઇનામ છે તું પોતે. તારું ધીરજનું શીખવું એ તારો સાચો વિજય છે.
આ વાર્તા આપણને શીખ આપે છે કે જીવન એ એક ફૂલ છે જે સમય લે છે ખીલવા માટે. રોજની જમાવટ અને સંયમથી આપણે પણ અંદરથી ખીલી શકીએ. ક્યારેય તરત મળતું નથી, પણ જો રાહ જોવી શીખી જઈએ તો જીવન પણ બદલી શકે છે. તો દર્શક મિત્રો, આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો કોમેન્ટમાં જરૂર લખજો કે તમારા જીવનમાં ક્યાંય કંઈક આવું બન્યું છે. અને હા, તો આવી જ વધુ શાંત, ભાવસભર અને જીવનને સ્પર્શતી વાર્તાઓ માટે મારી ચેનલ સ્ટોરી વિથ ચાવડાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.